લગ્ન લઈ લાલચે સગીરાને ભગાડી જનાર ઈસમને ઝડપી પાડતી જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વરમાં ઔદ્યોગિક વસાહતને લઈ અંકલેશ્વરમાં નોકરી રોજગાર માટે અનેક પરપ્રાંતીય પરિવાર વસવાટ કરી રહ્યા છે. આ પરિવાર પૈકી એક પરિવારની સગીર વયની દીકરીને લગ્નની લાલચે મૂળ ઉત્તર પ્રદેશના અને હાલ અંકલેશ્વર રહેતા અલી અસગર ઉર્ફ આર્યન જલાઉદ્દીન શાહ લગ્નની લાલચ આપી પટાવી ફોસલાવીને અપહરણ કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે સગીરાના પિતા દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. બનાવની ગંભીરતા પારખી જીઆઈડીસી પીઆઈ બીએન સગર દ્વારા તપાસ શરૂ કરી અલગ અલગ ટીમો બનાવી હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી તેમજ ટેકનિકલ સર્વન્સ શરૂ કરતા તપાસ આરંભી હતી. જે ઘટનામાં અઢાર દિવસ પોલીસે સફળતા હાથ લાગી હતી અને ચોક્કસ માહિતી આધારે સગીરાને લગ્નની લાલચ આપી ભગાડી જનાર અલી અસગર ઉર્ફ આર્યન જલાઉદ્દીન શાહને પીએસઆઈ એન જે ટાપરિયા તેમજ ટીમ એ મંગળવારના રોજ સાંજે છ કલાકે ઝડપી પાડ્યા હતા અને સગીરાને મુક્ત કરાવી કાનૂની કાર્યવાહી કરી સગીરાનો જવાબ લઈ તેમજ તબીબી પરીક્ષણ કરી તેના પરિવારજનો સુપરત કરી હતી. તો ઝડપાયેલા આરોપીનું પણ તબીબી પરીક્ષણ કરાવી વધુ તપાસનો દર શરૂ કર્યો હતો.